હેલો ફ્રેન્ડ, jai mataji મિત્રો, કેમ છો? મજામાં ને? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં જ હશો. તો મિત્રો, આજના નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું, કેમ કે મિત્રો આજે ઘેર હતો એટલા માટે ખેતરમાં આવ્યો ફરવા માટે. તો મિત્રો, જોઈ શકો છો આપણું આ ખેતર છે. અને મિત્રો, હવે તો તમાકુ પણ બધી બાજુ લોકોએ વેણી લીધી છે. તો જોઈ શકો છો માત્ર ખેતરો અને પીલિયું જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે ખાલી પીલિયું દેખવા મળે છે આપણા ખેતરમાં. હવે તમાકુ તો બધા વેણી લીધી છે, એટલા માટે હવે તમાકુ બધા ઘેર લઈ ગયા વેણીને. એટલે મિત્રો, શું છે કે હવે તો લોકો હવે ખેતરો ખેડાઈ નાખશે અને ફરી જે પણ પીલિયું બીલિયું ફૂક્યું હોય તે પણ ખંચેરી અને ઘેર લઈ જશે. તો મિત્રો, અમારી બાજુની ખેતીમાં તમે જોઈ શકો છો, માત્ર ખેતીમાં તમાકુ જ થાય છે, બીજી કોઈ ખેતી થતી નહીં. એટલા માટે મિત્રો આ બાજુ તમાકુની ખેતી કરે, કેમ કે બીજો કોઈ પાક કરે તો ગાયો અને ભેંસો અને બધું રોજો અને ભૂંડોને રહેવા દે ના. એટલા માટે મિત્રો માત્ર તમાકુની ખેતી કરે, બધા જે ખેતી કરે એ ખેતી કરવી પડે મિત્રો. એટલે શું છે કે તો કોઈ શું રોજો કે ભૂંડો વિતાડે ના. તો મિત્રો, આ વર્ષે તો તોય રોજોને ભૂંડો પહેરી જ ગયેલા અંદર ખેતરમાં, તે પણ તમે જોઈ શકો છો. બહુ આ વર્ષે તો તમાકુમાં બગાડ કરી આલેલો. એટલે તમે આ પીલિયું અમે તો ખાલી પક્યું છે, આ પીલિયુંને પણ એક પાણી મેળ દઈએ એટલે કમ્પ્લીટ તમાકુની પેટ ભરાઈ જાય. એટલા માટે મિત્રો પાણી મૂકવાનો વિચાર છે. તો મિત્રો, તમાકુની ખેતી તમે જોઈ શકો છો, આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર અને શાંત દેખાઈ રહ્યું છે. તો હવે તો મિત્રો શું છે કે બધાએ તમાકુ પાડીને અને વ્યાની લીધી છે, માત્ર રાડિયા અને પીલિયું દેખાવા મળશે તમને. અમારી ચેનલમાં તમને ગુજરાતી વિડીયો, ફેમિલી વિડીયો અને ખેતી લાઈફના વિડીયો જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈને સપોર્ટ કરજો, જેથી કરીને અમારો વિડીયો સૌથી પહેલાં તમારી સાથે પહોંચી શકે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી વિડીયો અપલોડ કરીએ છીએ, ફેમિલી લાઈફના વિડીયો ને એવા બધા. તો મિત્રો, આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલું સુંદર વાતાવરણ દેખાઈ રહ્યું છે. ફાઇનલી બધાએ તમાકુ વ્યાણી લીધી છે, માત્ર ખાલી ખેતરો જોવા મળે છે. તમને જોઈ શકો છો લીલી લીલી હરિયાળી, માત્ર પીલિયું બાકી રહ્યું. એટલે પીલિયું તો લોકો હવે રહેવા દેશે ખેતરમાં, અને આ તાપ પડે છે, જેમ જેમ હુકાશે એમ લોકો પાડી દેશે અને ફરી તેને ઘેર લઈ જશે સૂકવીને. તો મિત્રો, હવે તો ખાલી તમાકુ લોકોએ વેણી લીધી, માત્ર પીલિયું ને એવું બધું દેખાવા મળશે. તમને જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ. અમે પણ મિત્રો તમાકુ ઘેર લઈ ગયા ખંચેરીને, અને આ પીલિયું રહ્યું છે. એટલે મમ્મી એમ કહેતેલી કે 2-4 દિવસમાં હવે કમ્પ્લીટ સુકાય એટલે એને પણ થોડું થોડું પાડી દઈએ અને ફરી તેને ખંચેરીને એને પણ ઘેર લઈ જશું. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો અમારો ખેતરનું આજુબાજુનું વાતાવરણ કેવું લાગ્યું તે કમેન્ટ કરજો મિત્રો.
મિત્રો, આપણે ફાઇનલી ખેતરનો ઓટો મારી દીધો છે. હવે જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, ઘેર જવા નીકળી ગયો છું ખેતરમાંથી, કેમ કે હજુ તો અડધો કલાક ઘેર જતાં જતાં થઈ જાય, એટલા માટે મિત્રો ચાલીને જવાનું હોય. તો જોઈ શકો છો અમારું ગામ કેટલું દૂર દેખાઈ રહ્યું છે. મિત્રો, 2 કિલોમીટર જેટલું પગે ચાલીને જવાનું હોય. અહીં તો કોઈ બાઇક વાઇક મળે ના એટલા માટે, અને અહીં અંદર બાઇક આવવાનો રસ્તોય નહીં, એટલે પગદંડી રસ્તો છે. એટલે મિત્રો શું છે કે પગે ચાલીને આવવું પડે. તો મિત્રો, અત્યારે સાંજના 5 વાગી ગયા છે, એટલે હવે તો તાપાઈ બહુ પડે છે. એટલા માટે મિત્રો શું છે કે શાંતિથી જે આવવું પડે 5-6 વાગે ખેતરમાં, અને તાપ બહુ પડે છે એટલે બીમાર બીમાર પડી જવાય. એટલા માટે મિત્રો શું છે કે 5 વાગે દરરોજ ઓટો મારવા આવું ખેતરમાં. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી સાથે પહોંચી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.